જય શ્રી કૃષ્ણ બધાને. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શક્કરિયા અને બટેટાના ફરાળી વડા, જે શિવરાત્રિ માટે. તો તેના માટે આપણે બટેટા બાફી અને તેનો કીમો સરસ તૈયાર કરી લીધો છે વડા માટે. અને આ છે ટપકીનો લોટ, આ છે ટોપરાનું ખમણ, આ છે દરેલી ખાંડ, આ છે જીરું વાટેલું, લીંબુનો રસ, એક લીંબુનો, મરી છે, મરી પાવડર અને આદુ અને મરચાંની પેસ્ટ છે અને સૂકા આ લીલા ધાણા છે, એ નમક પેસ્ટમાં નાખી દીધું છે. તો ચાલો આપણે કરશું હવે તૈયારી. સૌ પ્રથમ તો આપણે ટોપરાનું ખમણ નાખીશું, ત્યારબાદ જીરું નાખીશું, એક ચમચી મરી પાવડર નાખીશું અને પેસ્ટ નાખીશું. તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે લીંબુ પાણી, ખાંડ, બધા મસાલા એડ કરી લીધા છે અને હવે આપણે ધાણા નાખીશું અને થોડો મરી પાવડર બચ્યો છે તે પણ આપણે નાખી દઈશું અને હવે સારી રીતે તેને આપણે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે કરીશું તૈયારી. તો આવી રીતે આપણે બટેટાનો લઈ લેશું, તેને આવી રીતે ખડુડાવાળો ભાગ બનાવી અને તેમાં આપણે પેસ્ટ નાખીશું આ તૈયાર કરેલી, અને આવી રીતે આપણે તેને સરસ રીતે પાછો ગોલ શેપ આપી દઈશું. અને આવી રીતે આપણે ટપકીના લોટમાં તેને કોટ કરી દઈશું. આવી રીતે વડા એક કરીને આપણે બધા બનાવી દઈશું. ટપકીવાળા હાથ હોય તો બટેટાને હાથમાં ચોટે નહીં અને સરસ વડા તૈયાર થાય આપણા એવા. તો જુઓ ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે એક એક કરીને બધા વડા આપણે તૈયાર કરવાના છે. કોઈ બાજુ ખુલ્લા ન રહી જાય તેની ખાસ ધ્યાન રાખવાની આપણે. આવી રીતે ટપકીના લોટમાં કરી લેશું. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ સરસ વડા બનીને તૈયાર થઈ ગયા છે આપણા.
તો જો અહીં આપણે બધા વડા વારી લીધા છે અને અહીંયા ગેસ ઉપર તેલ તપવા મૂકી દીધું, એ પણ રેડી છે તરવા માટે. તો ચાલો આપણે એક એક કરતાં આપણે તરી લેશું. હવે તેને પહેલે એક જોઈ લેશું, તેલ તરી લેશું કે તેલ કેમ પરફેક્ટ છે. પછી એક પછી એક આપણે થોડા થોડા બે ચાર બે ચાર આપણે નાખતા જઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો વડો તૈયાર ને રેડી તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક પછી એક વડા નાખી જઈશું. બસ ત્રણ ત્રણ જ નાખીશું આપણે, કડાઈ નાની છે એટલા માટે, નહીં તો તેલ બારે આવશે. જો ફ્રેન્ડ્સ, આપણે વચ્ચે વચમાં આવી રીતે આપણે તેને પલટાવતા રહેવું પડશે, જેથી કરીને બધી બાજુ સરસ રીતે આપણા વડા તૈયાર ને રેડી થાય અને કલર પણ તેનો સરસ આવી જાય. તો જો હજી થોડા કાચા છે. હવે તેને આપણે તેલમાંથી બહાર કાઢી લેશું. જોઈ શકો છો કે આપણા સરસ વડા તરાઈ ગયા છે. હવે આવી રીતે આપણે ઝારામાં એક પછી એક નાખતા જઈશું.
આવી રીતે આપણે જારો વચ વચમાં ફેરવતા જઈશું. તો ફ્રેન્ડ્સ, જો આપણો વડો એક પણ તૂટતો નથી અને તેને ઉથલાવવામાં પણ સારી રીતે કાળજી રાખવી પડે, નહીં તો જો અંદરથી ફાટી જાય. તો આપણા વડા સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે તેને કાઢી લેશું અને ફરી આપણે એક એક જારામાં આવી રીતે નાખી દઈશું, જેથી કરીને તેલ આપણાને ઉડે નહીં. તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગયા છે આપણા વડા, ફરાળી વડા. તો હવે આપણે તેલમાંથી તેને બહાર કાઢી લેશું. મસ્ત એવી સુગંધ આવી રહી છે વડાની. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા શિવરાત્રિ માટે ફરાળી વડા. તો ફ્રેન્ડ્સ, આશા છે કે તમને મારો વિડીયો ખૂબ પસંદ આવ્યો હશે. તો વિડીયો જોઈને લાઈક કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.